હા મિત્રો તમને જણાવી દઈએ કે સાત વીસ જૂન ઓગણીસો પચીસથી પાંચ રાશિના ઘરોમાં લગ્નની ઘંટડી વાગવા જઈ રહી છે આ પાંચ રાશિઓને સાત જૂનથી ગુરુ મંગળના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે જેના કારણે પાંચ રાશિઓના લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે હવે ગુરુ અને મંગળ મળીને આ પાંચ રાશિઓના જીવનમાં લગ્ન યોગ બનાવશે હા મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં યોગનો અર્થ એ છે કે ગ્રહોની સ્થિતિ અને સ્થિતિ એવી હશે કે વ્યક્તિના લગ્ન નિશ્ચિત થશે તે સમય નક્કી કરવો આ યોગ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ તેમની સ્થિતિ ગોચર અને રાશિચક્ર અનુસાર હોય છે જ્યારે વ્યક્તિની કુંડળીમાં ગ્રહોનું સંતુલન યોગ્ય હોય છે ત્યારે લગ્નની શક્યતા પ્રબળ બને છે આ માટે શુક્ર મંગળ ગુરુ ચંદ્ર અને કેતુ જેવા મહત્વપૂર્ણ ગ્રહોની સ્થિતિ જોવી જરૂરી છે જો આ બધા ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો લગ્નજીવનની સમસ્યાઓનો અંત આવવા લાગે છે લગ્નની શક્યતા મુખ્યત્વે ગ્રહોની સ્થિતિ પર આધારિત છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેટલાક મુખ્ય ગ્રહો એવા છે જેનો લગ્ન પર ખાસ પ્રભાવ પડે છે મંગળનો પ્રભાવ લગ્નજીવન પર મહત્વપૂર્ણ છે ખાસ કરીને જ્યારે તે મંગળ દોષનું કારણ બને છે મંગળ દોષને કારણે લગ્નમાં વિલંબ થઈ શકે છે અથવા સંબંધોમાં સમસ્યાઓ આવી શકે છે આ ઉપરાંત ગુરુ લગ્નજીવનમાં જ્ઞાન સમૃદ્ધિ અને સુખનો કારક છે જો ગુરુની સ્થિતિ શુભ હોય તો લગ્નની શક્યતા જલ્દી ઊભી થાય છે અને દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ રહે છે સાત જૂનના રોજ જ્યોતિષશાસ્ત્રમાં એક મહત્વપૂર્ણ ઘટના બનવા જઈ રહી છે જેના કારણે પાંચ રાશિના લોકો ખૂબ જ જલ્દી લગ્ન કરવાના છે તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે ગુરુ અને મંગળનું શુભ સંયોજન પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવવાનું છે મિત્રો સાત જૂનના રોજ નવ ગ્રહોમાં મંગળની પણ આવી જ સ્થિતિ છે અને મંગળની સેના યુદ્ધ પરાક્રમ અને ઉત્સાહનો કારક માનવામાં આવે છે જે ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે આવી સ્થિતિમાં મંગળની સ્થિતિમાં પરિવર્તનની અસર દરેક રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે જોવા મળે છે તમને જણાવી દઈએ કે મંગળ હાલમાં તેની સૌથી નીચી રાશિ કર્કમાં છે પરંતુ સાત જૂન બે હજાર પચ્ચીસની રાત્રે બે વાગીને અઠ્યાવીસ મિનિટ વાગ્યે તે તેની રાશિ બદલીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે જ્યાં ગુરુ પહેલાથી જ બેઠો છે જ્યારે દેવતાઓના ગુરુ અને ગ્રહોના સેનાપતિ મંગળ એકસાથે હોય છે ત્યારે વ્યક્તિના જીવનમાં ખૂબ જ મોટો પ્રભાવ જોવા મળે છે આવી સ્થિતિમાં મંગળ મિથુન રાશિમાં પ્રવેશ કરવાથી કેટલીક રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવી શકે છે ગુરુ મંગળના પ્રભાવથી લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે તેની સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ આ પાંચ રાશિઓ પર રહેશે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભગવાન વિષ્ણુના નામનો ભક્તિભાવથી જાપ કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી ભગવાનના આશીર્વાદ તમારા બધા પર હંમેશા રહે તો મિત્રો ચાલો જાણીએ તે રાશિઓ વિશે કે જેના માટે લગ્નના યોગ ખૂબ જ ટૂંક સમયમાં બની રહ્યા છે હવે તમારા જીવનમાં શહેનાઈનો અવાજ આવવાનો છે નંબર એક મેષ મેષ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે સાત જૂને મંગળના મિથુન રાશિમાં પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે હા મિત્રો આ સમય દરમિયાન મંગળ અને ગુરુ લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે ગુરુ અને મંગળના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે હા મિત્રો જે વતનીઓ લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે આ સાથે અમે તમને જણાવી દઈએ કે સાત જૂન મેષ રાશિના જાતકો માટે શુભ દિવસ બનવાનો છે મેષ રાશિના લોકો દરેક કાર્ય ખૂબ વિચાર કરીને કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે તમે તમારા માટે નવા કપડાં નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા હોય તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો હા મિત્રો મેષ રાશિના મંગળ અને ગુરુના શુભ પ્રભાવથી તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે હા મિત્રો તો મિત્રો સાત જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો નંબર બે સિંહ તમને જણાવી દઈએ કે સાત જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે હા મિત્રો ગુરુ અને મંગળ મળીને તમારા લગ્નજીવન માટે શુભ યોગ બનાવશે જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે સાત જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે હા મિત્રો આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સિંહ રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે મિત્રો જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો તમારા સાસરીયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો હા મિત્રો ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલા છે આ સમય મંગળની શુભ દ્રષ્ટિના વિશેષ લાભ લાવશે લોકોને વ્યવસાયમાં લાભ મળશે આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો તમને બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે હા મિત્રો સાત જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે તો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર ત્રણ તુલા તુલા રાશિના જાતકો તમને જણાવી દઈએ કે સાત જૂને મંગળનું ગોચર તમને સારા લાભ આપશે હા મિત્રો આ સમય દરમિયાન તમારી ઉર્ધ્વગામી સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સાત જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે હા મિત્રો તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્નની શક્યતાઓ છે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તુલા રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને તેઓ સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી કરશે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો હા મિત્રો સાત જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે નંબર ચાર ધનુ ધનુ રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે સાત જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે હા મિત્રો ગુરુ અને મંગળ મળીને તમારા લગ્નજીવન માટે શુભ યોગ બનાવશે જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું જીવન શુભ ઘટનાઓથી ભરેલું રહેશે જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે સાત જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે હા મિત્રો આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ધનુ રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે મિત્રો જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો તમારા સાસરીયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ વિતાવશો હા મિત્રો આની સાથે ઘણા લોકોને નફો અને ઈચ્છાઓની પરિપૂર્ણતા મળશે આ સમય વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને મંગળની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે હા મિત્રો સાત જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે તો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો તો તમને તે સરળતાથી મળી જશે જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે જેઓ નવી વાનગીઓનો આનંદ માણશે નંબર પાંચ મકર મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે સાત જૂન બે હજાર થી ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે હા મિત્રો મંગળ મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યો હોવાથી મંગળ અને ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પડવારમાં અંત આવશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના માતા પિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ તકો હોય છે તેની સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે સાત જૂનથી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે હા મિત્રો જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો મિત્રો આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે આ સમય ભગવાનની કૃપા તમારા પર રહેશે તમારું મન પણ ખુશ રહેશે સંબંધોમાં શક્તિ જોવા મળશે મકર રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે જેના કારણે તમારું મન ખુશ રહેશે સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે જો તમે નવા વ્યવસાય મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તેના માટે સારું રહેશે જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હતો તો તે સમાપ્ત થઈ જશે નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ તિરાડ છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો મિત્રો અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો મંગળનું ગોચર તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની મજબૂત શક્યતાઓ પણ ઊભી કરશે તો મિત્રો જો તે પાંચ ભાગ્યશાળી રાશિઓ હોય તો સાત જૂનથી આ રાશિઓના લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી થી જય લક્ષ્મી માતા જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડિયોને લાઈક કરો અને ચેનલને ને કરો આભાર મિત્રો